સુરતના લિંબાયત વિસ્તારમાં હાથમાં ખુલ્લી તલવાર લઈને ગુંડાગર્દી અને ભયનો માહોલ ઉત્પન્ન કરનાર ચિયા ગેંગના શખ્સની પોલીસે વાયરલ વિડીયોના આધારે ધરપકડ કરી છે. પોલીસે આરોપીનું મુંડન કરી તે જ વિસ્તારમાં જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં હાથ જોડી માફી મંગાવી હતી. સુરતના લિંબાયત વિસ્તાર ખાતે આવેલા આઝાદનગરમાં ચિયા ગેંગનો આતંક એટલો બધો વધી ગયો છે કે ત્યાં તેમની વિરુદ્ધ કોઈ બોલવા પણ તૈયાર નથી. આ વિસ્તારમાં તેઓ ગુંડાગર્દી અને મારપીટ કરવામાં પ્રખ્યાત છે. ત્યારે આવી જ એક ઘટના ગણેશ વિસર્જનના દિવસે બની હતી, જ્યાં આઝાદનગરના એક ઘરની બહાર ચિયા ગેંગના શખ્સો બહાર બેઠા હતા અને જોર જોરથી બૂમાબૂમ કરી રહ્યા હતા, જેથી ફરિયાદીએ ધીમા અવાજે વાત કરવાનું તેમજ અપશબ્દો નહીં બોલવાનું કહ્યું હતું. ફરિયાદીએ ધીરે બોલવાનું કહેતા ચિયા ગેંગના ગુંડાઓ ભડકી ગયા હતા અને તેઓએ ફરિયાદીને ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, આ જ વિસ્તારના હાથમાં ખુલ્લી તલવાર લઈને લોકોમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા, જે વાયરલ વિડીયોના આધારે લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી છે. લિંબાયત પોલીસે ચિયા ગેંગના સમીર ઉર્ફે ગેટ્ટીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે અન્ય આરોપીઓ વાઝિદ ઉર્ફે ચિયા અને અલ્તાફની સહિત બેની શોધખોળ કરી છે. એટલું જ નહીં, જે વિસ્તારમાં ખુલ્લી તલવાર લઈને તેઓ આતંક મચાવી રહ્યા હતા તે જ વિસ્તારમાં પોલીસે આરોપી સમીરનું સરઘસ કાઢ્યું હતું. Bureau report, S twenty four news, Surat.